એ ભણા કુંભકરણ જેવો છે લે. હા, આ દારો કેટલા આવ્યો?
કેમ
બધા મંદિરે પહોંચ્યા, 5-5 વાગે ઉઠીને નીકળી જાય છે બધા.
તમે કેટલા વાગે ઉઠ્યા એમ કયો પેલા? અમે હાલ ઉતાવળ કરવા માંડ્યા છો.
આ વહેલા ઉઠીને તો સાફ કર્યું ટ્રેક્ટર મી.
અમે બે ડોલો લાઈન તો એ ઊભી તો શું કર્યું?
ભલે બે ડોલે લાવી પણ ચકાચક કરીને જવાનું.
ના
ત્યાં જઈએ ને એટલે લાગવું ના જવા કે આપણે જૂનું ટ્રેક્ટર છે એવું.
ના, કમ્પ્લીટ ધોયું તો સજ.
લે હેર બે, ચાલુ કર, ચાલુ કર હેર.
પેલું લીધી મીઠાઈ ને
એટલે તો
જો હજી તો કે લેતા હતા લઈને જા નહીં ને.
ત્રણ દાડા તો વહેલો ઉઠ, ઘરમાંથી અનાજ કાઢી નાખ્યું પર આ ત્રણ દાડા તહેવારમાં.
લ્યો આ એક ખોખું ત્યાં લઈ જવાનું છે.
લે હેર, ચાલુ કરજે. તારી મમ્મી તો મંદિર પહોંચી તાણ એ તો 5 વાગે નહીં ઉઠી હતી.
હા,
પણ આ બેસતાના દાડા તો માણસો રાતે ઊંઘતા નહીં, 5 વાગ્યા નહીં કે નેકરે નહીં.
પણ તમારા વહેલા ઉઠીને આ બધું સંભાળવાનું ના હોય. આ તો હાલ મને યાદ આવ્યું કે આજે બેસતું વર્ષ ત્યાં લઈને જવાનું છે.
આમાં તું ઉઠે તાણે તો ગોખલો સાફ કરતો હતો.
બેહો બેહો,
લેટ પડી જાય છે ઘણું બધું. ચાલુ કર હેડ ભણા, જલ્દી જવા દેજે, બધા પહોંચી ગયો હશે બધો ત્યાં મંદિર.
જો માર મમ્મીને
ઓહો પહોંચ્યો. રાખ રાખ જવા દેજો. હા, મુહૂર્ત છે આજે, પહેલો દાડો છે આવણનો.
કશો વાંધો નહીં, ચિંતા કરશો નહીં. આવડો છે કોઈ નહીં આવડતું એવું નહીં.
ઈ શું ના પાડી નહીં આવડતી એવું.
કારણ
આ તો કેટલો બધો વહેલો ઉઠ્યો તો વહેલો તો સરસ દર્શન કરી લેવા છું. આ બધા ખરા ને ગોમમાં બધી અનાથો છે. હજી એકેય વહેલો ઉઠીને આવ્યો નહીં મારા સિવાય. હું એકલો જ ગામમાં વહેલો ઉઠીને અને નહીં ધોઈને અને ટેટા ફોડીને અને પછી વાયકન આવ્યો. અમે દર્શન કરીને શાંતિથી હોય બેહવું અને પછી ગામમાં બધા દર્શન કરી આવું, દરેક મંદિરે ફરી વાળું. પેલા ના હોય ને તો પેલા સફાઈ કરી દેવા, પછી બધું દર્શન કરું. એ માતાજી, પેલા મસ્ત સફાઈ કરીને પોતું કરીને પછી કામકાજ ચાલુ કરું, દર્શન કરું.
અત્યારે ઉઠ્યો ને વહેલા વહેલા નાઈ ધોઈ અને મસ્ત તૈયાર થઈ ગયો. કીધું બીજું કશું કરવું નહીં, માતાજીના મંદિરે જવા દે અને અત્યારમાં બેસતાના દાડા સારા એવો મસ્ત માતાજીનું દર્શન કરીએ તો આપણું આખું વર શું છે સારું જાય. ઓહો, મેં કીધું હું એકલો જ આવ્યો છું, પણ મારા મળી શોમો કાકો આવી ગયા હોય. એ શોમા કાકા, એ રામ રામ, સાલ મુબારક.
સાલ મુબારક.
ચમ છો મજામાં?
મજામાં પણ બેસતા ના દાડા તો વહેલું ઉઠાય.
શોમા કાકા આટલો તો વહેલો ઉઠ્યો તો પછી કેટલો વહેલો ઉઠ્યો?
તારો બા દારો છે એટલા આવ્યો. તું તો એવો મૂંઘણ છે લે.
એ બધી વાત પડી મેલો, તમે એકલા જ વહેલા આવ્યા છો ને?
કોઈ નહીં આવ્યું, હું એકલો જ વહેલો આવ્યો છું.
ઉઠજો ઉઠજો, પેલી કંકુની વાટકી લઈ લેજો, હેડજો.
સાહેબ
આપણી ગાડીનું પૂજન કરવાનું છે.
ચાલ આવ્યો.
2-3 દાડા છે, તમે લેતા આવો ફટાફટ લઈ લેવો.
હે ખેમા, આપણે પૂજા કરીએ ને તો એનો બેડો પાર થઈ જાય.
હા હા, એવું જ કરવાનું છે તાર.
ઓહો વાહ,
આવજો, ભાઈ આવો.
શેમક ચાલે?
આ નહીં પડી બટાકો છે કે ડોળા? આ નહીં દેખાતી? ચાલો ચાલુ કરો.
એટલે હું અરે ગાડી કહેવાય? આ ગાડી કહેવાય? આ ડફનું છે તારા જેવું
આવું દેખાય છે તમને?
ડફનું.
મારા માટે ગાડીથી અધિક છે, સ્કોર્પિયો છે મારા માટે તો. ચોલ્લા કરી દો હળો, નાટક કર્યા આગળ ભૂંડા લાગો છો અત્યારમાં ઉઠે એવા. શરમ નહીં આવતી?
પલ્લા શોકન કરું.
સમા નહીં દેખાતી જગ્યા? આવો કરી દો, પોત ચોલ્લા કરો અને હું કંકુથી વધારી દો અસલ.
અલ્યા ઓને બ્રેકો તો નખાવી હતી,
શોમા કાકા બિલકુલ ટાઈમ જ નહીં મળ્યો. મને જેવી ગમી જાય ને તરત જ હું વાર કરી જ ના. ચોકડીઓ હારું હતું ને તે ઉઠાઈ જ લીધી.
પેન્ડલ નહીં, પંખો નહીં, તો
એ બધી વાતો પડી મેલો, તમારે જે કરવાનું છે એ કરો.
આ કરું બખારો કરે નહીં.
પોચ કરજો, પોચ પંચમુખી જેવું લાગે.
હું ચોલ્લા કર્યા ને પૂજા કરીને અમે તારે એકની બે થયું.
હા કશો વાંધો નહીં. હા સારું કરી લ્યો, જબરું કોમ કરી નાખ્યું છે મા કાકા. વાહ ભાઈ વાહ.
501 રૂપિયો લાય, આ પૂજા કરી ની ના
આમાં 300 રૂપિયા તો હું સાયકલ લાવ્યો છું અને તમને 501 આલું, 501 હોત તો બાઈક ના લાવ્યો હોત એની જગ્યાએ.
પછી ગાડી આવશે.
શોમા કાકા જે દાડો ગાડી આવશે ને દાડો 5000 1 રૂપિયો આલ્યો. હલો કરી બેહો મંદિર, મશ્કરીઓ કરશો ને.
51 લાય,
અમે તો સાયકલે લાયા છીએ, તમારે જેમ અઢોળા નહીં ફરતા હેડીન.
આવશે, બધું આવશે. મારે તો
એ બધું પડી મેલો. પણ હું શું કઉ છું, ફરવા શોકન જવું એમ કયો.
હા ફરવા તો જે તા જો જવું હોય હેરો ગાડી કરી લ્યો.
શોમા કાકા અમે આપણે નવરા છીએ. હો ગાડી કરી લ્યો તે મારા છોકરાને જન્મ જવાનું છે.
ના ના લે હરખો હું ભાડું આલી દેવું લે.
વાત કરો છો તે ભાડું હાલી જવું તે.
આનું વળી અહીં
એ વધડા, એ બાડિયા ભારતો નહીં લ્યા લુખ્ખા.
પણ ખેમા પગ,
સારા વગરના અત્યારમાં ઉઠ્યો બેસતાના દાડો દાડો ખરાબ કરે છે મારો.
ખેમા તું દાડો ખરાબ કર્યો.
હું દાડો ખરાબ કરું છું
મેં હાથે કરી ભૂઈ નહીં નાખી સાયકલ તારી.
પણ તારા ડોળા શોકન છે તારે.
પણ ખેમા હું બાઈક ઊભું કરતો હતો યાર.
બાઈક ઊભું કરતો તો તે.
જીવન તારો લક્ષણ હારો નહીં લે.
આ જોજો શોમા કાકા, સીટ ની બીટ બધું તોડી કાઢ્યું.
પણ તને શાળામાં આવે છે કે નહીં આવતી? આ સાયકલ આમ શેટી મેલી હોય તો ના ખબર પડે.
એટલે શેટી હું કામ મેલું?
અલે કોનું
મુહૂર્ત કરવા લઈને આવ્યો છું તાને.
આ સાયકલ નું મુહૂર્ત કરવા આવ્યો? અલે આ સાયકલ નું મુહૂર્ત ના કરવાનું હોય. બાઈક જુઓ, ગાડી જુઓ, ટ્રેક્ટર જુઓ, અને મોટો સાધન હોય તો મુહૂર્ત કરવાનું હોય. શરમ વગર
જીવણિયા મોટો કરોડ રૂપિયાનો માલિક હોય ને તો પેલા એના જીવનમાં સાયકલ જ લાવ્યો હોય. આપણા નિરમા ફેક્ટરી વાળા રહ્યા એટલે શેઠ શું કરતા?
શું કરે
પેલા સાયકલ લઈને ફરતા અને પછી ખરા ને ગાડીઓ લાવી દીધી.
ઓવે જીવન અત્યારે બધા નોકરી કેટલા કરે ખબર હે નિકન?
વર રાખજે,
અત્યારે જમાનો જતો રહ્યો સાયકલ નો.
ઘાટ આવશે ને તો તારા મારી કંપનીમાં નોકરી કરવા રહેવું પડશે, પોતું મારવા.
અમે સોનો મોનો તારા ઘરનું અંભાર.
એ મશ્કરીઓ કરે નહીં.
આપડે સોમભાઈ ચોલા કરી દેજો હજુ બાઈક ને મુહૂર્ત કરવાનું છે આપણે.
સમય શાનું બદલાય નક્કી નહીં જીવન. જો હા કરી દેવ કરી દેવ.
શું લાયો?
ના તું લાવ્યો નહીં દેખાતું તાર કોણ
હા
જીવન ભૂલી ગયો.
લઈને આવ્યો?
સાલ મુબારક.
<laughs> સાલ મુબારક ખેમા, સાલ મુબારક.
રોમ રોમ.
એ જીવની આ તો ચાલુ થઈ જાય છે ફટ લે તક.
નવું છે બાઈક, કોઈ જૂનું નહીં, એમનું ચાલુ થઈ જાય.
જીવન એક કામ કરીએ, ના હોય તો અમે આજ બે હતું વર્ષ છે ને શોમો કાકો આપણે તઈને અશોક જઈએ બાગ બગીચામાં અસલ ઓટો મારી આવીએ.
હા એ નેત ઉતર, નેત ઉતર.
થઈ ગયું જીવન મુહૂર્ત,
આજે બાઈક ઉપર કોઈને બેહાડવા નહીં મારા સિવાય.
જીવન મુહૂર્ત થઈ ગયું.
સોમભાઈ
લાવ જે આલવે બક્ષી ચલો.
હા
મારા પાસે 500 ને એક અને જે આલવી હોય પૈસા એટલે.
પક્ષી હાલવાની. લે સોમ.
અલે તું એ આટલી બધી નોટો ખોલીને મધ્ય હોની કાઢી નાખી. 1001 રૂપિયા તારો પૈસા ગમે તે પણ.
અરે હું ગમે એટલા હાલું.
અલે સાયકલ નું મુહૂર્ત કરાવ્યું તો 500 આલે અમે તારો પૂછ.
સોમલા 500 હાલે, કશો વાંધો નહીં, 500 લે હું 1000 હાલું લે, બસ ખુશ.
ઓવા ફસ્ત ને કર્યા ફરવા.
આવો હાલો.
તેમાં પૂજા હું કરું ને અડધો તો તું લઈ ગયો.
હા જીવણીઓ હો દાલો પણ આધાર કાર્ડ અલવરાયા તાણ પાસે બે હોય.
એ માતાજી માં આવીને આવી વેળા રાખજે ધરતી.
મારો ઓછો શોમા કાકા એ નહીં, આ શું લાવી દીધું?
કદી રૂપિયો ના છૂટો અનાજ પાંતે
ઓના પાસે આટલા બધા શોથી આવી ગયા? ભીખ માગતો ને તમે જ રહી ગયા છો, તમે જ.
લંકારીને બધા ભેગા કર્યા હતા.
હું એ હારો કેવો તમારે કરતી તો સાયકલ લાવ્યો, જીવણીઓ બાઈક લાવ્યો, તમે હજી અમના અમ જ છો. બેહો.
મારે ખેમા તારી કાચી આવશે ને તને વેરા જ વર્ષે પછી બધું લાવવું છે, પછી કશું બાકી નહીં મેલું.
સાચી વાત છે ચોમાકા, તમે એને લાવો પેલા એટલે બધું આવી ગયું તમારે.
હા હા, બધું આવી જાય મારે.
ગાડી કયો તોય, મોટું વિમાન કયો તોય.
ગાડી જ છે મારે એ.
હવ
ખેમા નહીં આવે.
એટલે શુભ શુભ બોલકા, આજે બેતાવનનો નવા વર્ષનો દાડો છે અને તારા મુઠે હું મેથી મારે છે.
કોકનું હારું બોલું ને તો તારું હારું થાય.
આ એવું દેખાય છે એટલા કઉ છું, આટલા વર્ષથી દેખાય છે એટલા કઉ છું ને કોમ ના કઉ.
ઓહો
નહીં આવે તો ઉપાડી આવશું બે જણા, પણ લાયા વગર મેં લે નહીં. પણ શોમા કાકાને વર્ષ સુધારવાનું છે, ગમે તે થઈ જાય.
હા જીવન, ના તો અમે ફરવા જવાના છે, તારે આપવું છે?
મારે નહીં આવું, હું તો એકલો જવાનો છું બાઈક લઈને.
ના તો ડોશી લઈને શોખ જા અલંકારીન હારું.
અરે અમે બે જણા જ જવું.
હા, બે જણ ફરવા જઈએ તો હારું જીવન હો.
ઓમે જીવણીઓ બાઈક એને ફરવા નહીં લાવ્યો શોમા કાકા, એને ડોશીને ફરવા લાવ્યો છે.
હા તે ડોશીના પૈસે લાવ્યો છું કોઈ.
તે બે જણ ઉપર હતા બરોબર સારું લે ભાઈ રોન લઈને ફર્યા હોય તો.
તાને જે પગારનો પૈસા હતા ને એ ન લાવ્યો છું બાઈક.
જીવન છે લાયા રે.
ઠીક હે?
એ
અલે એ
એ ઓધળો,
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. કનું હડફણું વચ્ચે?
એ ડફણું કરું, તારું ડફણું છે. આ તો સારું કહેવાય સાયકલ હતી, એનું કોઈક છોકરું મોકરું આવી ગયું તો મરી ના જાય બોડું.
ઉતરજો.
હા, છોકરો હતો એ ખબર ના પડત, આગું ના જતું રાત.
વાતો કરવા નીકળ્યું.
પણ ખેમા ભૂલ અમારી નહીં, તારી છે.
મારી એની ભૂલ, મારી એની ભૂલ.
મોટું સાહેબ
એટલે સાયકલ હોય ના ઉભું કરાય હોય કઈ સાધન મોટો મોટો આવશે પછી
આ મુહૂર્ત કરવા લાવ્યો છું છે.
હા
કોનું
ઓહો
ખેમા ના હોય તો લાવજે, આ બાદ મિલ દે.
કોનું મુહૂર્ત કરવાનું?
એ લાલજીવણિયા હોય જ રહે, તમારે બધાનું હોય પડે, મારે હું કઈ શેરી મેલવું પડે ના.
પણ પેલ બાર મેલે છે આગી.
ચોમા કાકા 300 રૂપિયા આલ્યા છે, કોઈ મફત નહીં આવતી.
હા, જેટલા આલ્યા ખેમાતી વાળા
300 રૂપિયા આલ્યા છે, કેટલા આલ્યા છે એટલે
એટલે જીવણિયા વધારે નહીં આલી દીધા.
આમ વધારે ચાલે છે કે 250 રૂપિયા મળે સાયકલ.
આમાં હારું કહેવાય ને કે દોરહોની થઈ જત.
જીવણિયા જીવન, આ તો રહી જઈ સાયકલ નકામાં ડોળહોમાં કોઈ ના લ્યો.
આ ગોરો છે લા.
રોમ રોમ.
રોમ રોમ, સાલ મુબારક. કોના સાલ મુબારક?
આવો જીવનલાલ, ખેમા
આમાં રોમ રોમ તો કર.
તમારે તો દોઢોમાં જોત, પણ એવું કરીને મેલો તો ને કે તમારે તો કોઈ તરહોમાં ના લ્યો, સીધી હળી જ નાખો તો કર્યો.
ખેમા, આ તો બેસતું વર્ષ, બેસતું વર્ષ.
હા, મનોજી ઓળખતા નહીં તમે.
રામ રામ.
હાલ હાલ, આજ તો હારું બોલ.
હા, રોમ રોમ, સાલ મુબારક.
રોમ રોમ. વેલા વેલા શેમ ઉઠી જતા તે?
લાવજો સરપંચ, ખોખો લાવ હેડો.
4 વાગ્યાનો ઉઠ્યો છું. બે
જીવનલાલ લઈ જાઓ પ્રસાદ.
એ સોમભાઈ લે પ્રસાદ ચડાવી દેજો.
વખતની સાયકલ નું તો પોતું માર્યું.
પરસે ચરાઈ દે.
ઉભા રહો, હું ચડાવતા હું.
ચરાવતો હોય
કોણા હું દર્શન કરતો હું માતાજી.
તોલ્લા બોલ્લા કરો, મારા નહીં કરવાનો દર્શન.
શોમા કાકા એવું મુહૂર્ત કરો ને ઘેરના ઘેર પડ્યું રહે ને એવું કરીને મેં લોકો શેરવાય ના બોલાવું જો.
કે મુહૂર્ત કરે ને તો એકમાં બે થશે.
લાવજો, મારા બાપુ મેલીને જતા ને બધું પૂરું થઈ ગયું, મને કરવા દે. મુહૂર્ત કરું છું.
એ ખેમા પૂજારી પેલો શમલો હે ને?
વાગ્યું છે હાથે એટલે એવાનાથી ચોલ્લા થાય એવા નહીં ભણા.
એવું છે, કોઈ વાંધો નહીં ખેમા.
ઈમો સરપંચ તમારે એકનો દહ થયો ભાઈ.
હા
હવે
એવું
તો હારું
લાવ હળો,
તો હારું જ કે ખેમા એકનો દસ હોય તો
ખેમા.
લાવ હળો, પૂજા કરી.
પરસાદ ચરાઈ.
તોલ્લો તો કર ખેમા.
ઓહો, એ તો ભૂલી જ ગયો.
પછી
આ તો બાબુજી બંડલ છે જીવણિયા.
એ રે પછી પેલા એનું મુહૂર્ત થઈ ગયું છે.
ખેમા બાબુજીની ગાડી
સુમા કાકા મોટો ગોળો છે ને વધારે પણ 2000 2500 છે નહીં યાર, તા તમને આલું છું.
હા હવે હા કશો
ખેમા શું તમારે નક્કી કર્યું છે ફરવા?
અમે તમે બધા જો લઈ દો અહીં, હું તો શું જઉં એકલો તો.
હા ખેમા આવા વહેલા ઉઠો છો ને એટલે કાયમ વહેલા ઉઠતા હોય ને તો પ્રગતિ સારી થાય તમારી.
હા, એ તમારી પ્રગતિ તમે પેલી પૂજા કરી નું હાલ
લે ને પેલા 250 આલજે પાછો સોમલાન.
ભાઈ.
તે 500 ઓછા હે પોચોલાના.
આ જીવણિયાન બાઈક નો મુહૂર્ત કરી તોય મને 1000 રૂપિયા આલ્યા.
ખેમા બરોબર છે.
ખેમા જે હવા રૂપિયો આલે ને એમાં 1000 સમજી લઈ લેવાનો હોય.
આવો જીવનલાલ, આવો
લે
સાલ મુબારક બાબુજી,
રોમ રોમ ભણા, આવો
આવો રામ રામ.
સાલ મુબારક.
રોમ રોમ, આવો રોમ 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 રોમ.
રોમ રોમ.
બાબુજી ચમ લેટ પડ્યા? આખું ગામ મંદિર વહેલા વહેલા આવી ગયું. તમારો કુકરો મારો બોલે તો કહું.
ના સરપંચ, એવું નતું, કુકડો માતાજી દર્શન કરવા જોયું છે એમાં પછી ઉઠવા મોડું થઈ ગયું.
ના ના બરોબર.
આ સોમલો ને તો 5 વાગ્યાના આવી ગયા છે વાયકન.
અને હોભળી લ્યો, જો બે હતાવન ના દાડે ખાલી વેલા ઉઠીને નહીં ધોઈને માતાજી આબાથી કોઈ એવું ના હોય, ગમે ત્યારે ઉઠી જવાનું વેલા.
લા બાબુજી,
હે આપણે વાપરવા જો ફરવા થયું.
કમ્પ્લેટ ચોલ્લા કરજો.
ખેમન બે જણા છો જો બાબુજી.
એકની બે થાવ બાબુજી.
હા બરોબર, ચોલ્લા કરો,
લ્યો થઈ ગયું મુહૂર્ત. હેલો
બરોબર થઈ ગયું ને? બસ તાન બીજું શું જોવે, મુહૂર્ત જ કરવાનું તું કર.
બાબુબા, એ
બોલો બોલો.
લ્યો, એ આ મોઢું મેઠું કરી દો. લ્યો
એ તો બરોબર છે, મુહૂર્ત કરીને કોક આલો ચોમા કાકા,
લ્યો
આ તો 12 મહિને આશા હોય.
ચોમા કાકા કોક આલો.
લ્યો,
લે સરપંચ, લે બોલો.
બસ ખુશ. લ્યો જીવનલાલ, ખાઈ જો, મોઢું મેઠું કરી દો, આ તો ખુશ થઈ ગયો.
જીવનલાલ ખાવું પડે.
લ્યો ભણા, ઉઠાવો.
લે ખેમા.
બબ્બા મુહૂર્ત ના મુહૂર્ત કીધું કરાવો હેલો.
આમાં મુહૂર્ત તો થઈ ગયું, આમાં શું કરવાનું રહ્યું બાકી? હા, પૈસા એમ કયો કે મુહૂર્તના પૈસા આવી દો એમ.
માગી આવ્યો બાબુજી.
હા, એ તો હું ભૂલી ગયો તો રાજી ખુશી. લ્યો પકડો, જલસા કરો તમે તાર, રાખો, ખુશ રહો, લ્યો ચિંતા નહીં કરવાની, લ્યો મોજ મારો.
એ ખેમા ઓય, બેસતાવાના દાડા સવારે વહેલા ઉઠી મંદિરે દર્શન કરવાથી કોઈ પ્રગતિ ના થાય. સારા વિચારો રાખજો પાછા.
અમે તો રાખીએ જ છીએ.
ઓવે પાછા
મજૂરી કરવી પડે ખેમા, વહેલા ઉઠવાથી કોઈ પ્રગતિ ના થાય.
જેમ આપણા બેતાવનના દાડા વહેલા નહીં ધોઈને ભેગા થઈએ છીએ ને, માતાજીના દર્શન કરીએ છીએ, આપણો વાહન હોય, ગાડીઓ હોય, બાઈક હોય, જે બધું બધાઈએ છે, એમ રોજ ઉલ્લાસ રાખવાનું, રોજ બેસતું વર હોય એવી રીતના જ જીવવાનું.
આવું કરે ખેમા ના સુધરે બાબુજી, ના સુધરે. આ જબ્બો જોજો, હાથ લૂસી નાખે જોજો.
અરે હાથ નહીં મોઢું છું.
કેમલા શરમ આપી જુઓ તમને, લે મારી વાત સાંભળો કે સમજો કે
હું કદી કોઈનું ખોટું નહીં કરતો, પણ મને કીધું ગુદામ રૂમાલ થાય એટલે મેં હાથ મૂકી દીધો.
આ રૂમાલ, હા ટોપી નથી તારી, લૂસી નાખશે કે?
કેમાં
એ ચોખ્ખી થાય ના કરતી તો
વિચારો હારા રાખો, બેતાવનના દાડા છે મસ્ત વિચારો રાખો છો.
ટોપી ચોખ્ખી રાખી છે, હવે તું ચોખ્ખો રહેતો હોય તો.
હા, અને મન ચોખ્ખું રાખો તમારું, મનમાં મેલ રાખશો નહીં.
અમે ચોખ્ખા જ છીએ બાબુજી.
અમાર
પરસાદી એવાની
એકબીજાના ઉપર ઈર્ષા ભાવ છોડી દો, વેર ઝેર છોડી દો અને મનનો વેમ છોડી દો.
બાબુજી, એ બાબુજી, અમાર ખેમા બેનો મન ખરો ને ચોખ્ખો છે ને ખેમા?
હવ કાયમ દિલો
હેડો.
આ સાયકલ તું લાવ્યો ને, હા તારા 10 સાયકલો એવી થાય ભાઈ.
હવ
આશીર્વાદ આલું છું હારા.
એમ એમ ના કીધું કેમ લા વિમાન લાવજે, સાયકલ લાવે છે
કોણ લાવી વિમાન?
એ તો
લાવજે એમ.
વિમાન કોણ લાવ્યું?
મજૂરી કરવી પડે, એમને વીમો ના આવે.
કેમાં રાગ રાગ થાય બધું, ગાડી આવે ને બધું આવે.
જો ઓવા
સાયકલો વાળા તો વિદેશ પહોંચી ગયા, તમને ખબર નહીં હજી.
સાયકલ લઈ
હવ સાયકલ લઈને એટલા રૂપિયા કમાઈ લીધા. આ ગાડીઓ વાળા ઘેર જ પડ્યા રહ્યા, ઓછા કર્યા પૂરે પૂરે.
એ બધું એ સાયકલો વાળા વિદેશ શાનું પહોંચ્યા ખેમા ખબર છે? ઈવાની નીતિ હારી હોય, વિચારો હારા હોય, મનમાં કોઈ ઈર્ષા ભાવ ના હોય, વેર ઝેર ના હોય. અને જેવી રીતે બેહતા પરના દાડા તમે આ જીવો છો ને, મસ્ત રોજ આપણો દાડો ઉગન સેવા ઉઠી જઈએ છે, વેલા ઉઠીને.
આ છે હું વહેલા ઉઠ્યો, એવો કાયમ વહેલા ઉઠતો હોય તો.
હા, આપણો રોજ બેહતું વર્ષ એવી રીતે જીવવાનું.
અમે જાણું જોઈએ તાણે બંધ થો. તમે મોટી મોટી વાતો કરવાનું રવા દો. જાણું જોઈએ તાણે 10-10 વાગ્યા સુધી ખાટલામાં પડી રહ્યો છે જીવણીયા ગોદરું ઓઢીને.
બાબુજી 10 વાગે ભલે હું ઉઠું છું,
બીજો વહેલા ઉઠવાની વાતો કરો છો.
અલે ખેમા પણ
પણ આ ગોરો નહીં લાયો, લાલ ચોર ગોરો નહીં દેખાતો.
લાયા છો ગમના પૈસે, ઘરના નહીં ખર્ચી નાખ્યા.
વહેલા ઉઠવાથી કોઈ ફેર ના પડે, મજૂરી કરવી પડે. તી આલ દીધા, તી આલ દીધા.
હા ખેમા કના લીધા
એ બધા ગફલો ચાલે છે ને ગામમાં, બધી ખબર છે મને.
જોયું બાબુજી,
અલ્યા સુધરો
હા,
હાચું કાઠું પડે છે.
કે
આ બેસતું વર્ષ ખેમા અત્યારમાં હુકાન ચોપડો ખોલો છો એટલે બેસતાના દાડા ઝઘડા કરવાના હોય.
તારો મામો કેવરાવે છે એટલે મારે કેવું પડે છે.
જો ઝઘડો કર્યો
હાલ રોમ રોમ કર્યા.
ઓના બખારો કરશો ને ના તો ફરવા જઈએ બધા ભેગા
હા
રોમા બાના ઘર રહ્યો ઈકની અડધી ગટર લાઈન છે ને અડધી શું થઈ ઉડી જઈ.
થઈને. હા
અલે આજ તો મેલ ખેમલા તારા
ખોલ્યું પાછું.
બાબુજી હાચું કિયા ને એટલે હવને કડવું લાગે છે.
ડખા ના જા.
તું ખેમા રોમાબાની ગટર પાછળ છે પડી ગયો છે, તારે એમાં થઈને હેડવું છે?
જોયું એ કીધું મેં.
ખેમા બધું ભૂલી જો,
બાબુજી, હું તો ભૂલી જ ગયેલો છું.
નહીં સુધરે બાબુજી, અરે નહીં સુધરે.
પણ તમે સુધરો કે બધા સુધરી જાય? ઓમથેરાઓ ઓય આવજો,
તમે હોમીન હોમી આલો છો પછી
મારી વાત સાંભળો. બધા વેર ઝેર બધું ભૂલી જવાનું, કોઈના પ્રત્યે ખોટી ભાવના નહીં રાખવાની, વેર ઝેરની ઈર્ષ્યા નહીં રાખવાની, મન સાફ કરી દેવાનો, ચોખ્ખો કરી દેવાનો, અને રોજ બેસતું વર્ષ એવી રીતે જીવવાનું.
હું તો કઉ છું ખેમા,
આપણે કેમેરા કેવું
તમે આજે વન નડશો તો એ તમને નડશે.
હું શું કાકા કદી ના નાડું, પૂછો.
મને અલે આ તો ખાલી ઉદાહરણ આલું છું.
હા
આજ મને સરપંચ નડ્યું તો કાલ હું વિચારું કે મારા સરપંચને નડવું જ પડશે.
અરે ખેમા, હા,
એના કરતી આપણે પોતપોતાની દિશામાં આગળ વધો બધા, અને કોઈક આગળ જતો હોય એને ટેકો કરો. રોજ બેસતું વર્ષ એવી રીતના જીવો તમે તાર તાણે શું સારું લાગે?
અરે રોજ ખેમા આવતા જતા હાથ મિલાઈને જ્યાં હોય, બોલીને જ્યાં હોય તો શું સારું લાગે. એવું રાખો એમ.
સારું લાગે.
હા,
ભાવનાઓ હારી રાખો ખેમા, માણસો ઇનામ આગળ નહીં
જીવન હોભળજે પાછો.
જીવનલાલ, તોર ભાઈ બોલાવું છો મકાકો.
પોકતા.
તમે નહીં કહેતા, આ બધા નહીં કહેતા કે પેલો ફલાણો ગાડી લાવ્યો, કરોડપતિ થઈ ગયો, વિમાન લાવ્યો, પણ એના નીતિથી જીવતો હોય, એના નિયમોથી જીવતો હોય, લોકો માટે જીવતો હોય,
હું તો બધું વાપરેલું હોય.
તું ખેમા આ સાયકલ લાવ્યો છે ને, 5 વર્ષે તું એ ગાડી લાવે,
એટલે આગળ જો હોય.
હા,
હા
હા, કશો વાંધો નહીં.
બરોબર ને?
આઈ જા ખેમા ગાડી.
હા, અને તું ગાડી લાવે એમાં બધા અમે રાજી જ છીએ, પણ આજે અમે ગાડી લાવ્યા હોય એના પેડા તમે સુખ શાંતિ ખો.
હાલ ખાધા ને બબે બબે ના ખાધા એવું મનમાં હોત તો ખોટ.
હા એમ.
આ ટેટકરનું ખેમા સપનામાં વિચાર્યું નતું તોય આવી ગયું, મારા મામા લાવી દીધું.
બાકી હમણાં કોઈ ગાડી લાવે ને તો કે આ તો ખેંચાઈ જશે, હપ્તા નહીં ભરી એક,
કયો હા, પેલા પેલા
હા,
ઓમ નહીં થાય. આવી રીતના ઈર્ષાઓ નહીં કરવાની.
પેલા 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 વિચાર ખેમા, બીજા
હા હેલા બાબુજી, બધાને આપવું છે ને અંબાજી,
હોવે હોવે,
ઓહો, હા,
ખર્ચો બધો મારો.
પેલા ખેમા
કશો વાંધો નહીં.
લ્યો, જોયું?
તૈયાર.
એ ખમા, હું મેલતો આવું, મંદિર બંધ કરતો આવું.
આવી ભાવના રાખો.
હો, જલ્દી જો.
જો
એ ટ્રેક્ટર લઈ જવાનું.
જીવણિયા ના સ્પેશિયલ ગાડી કરો એસી વાળી,
હો હો, એ તો સારું, સૌથી સારું.
ગાડીમાં જીવનલાલ
તમારા પાછળ 10,000 ઓમથી ઓમ વાપરી જ નાખવાનું.
કશો વાંધો નહીં, આવું જ
ખેમા ના
હો,
રાખવાનું સરપંચ.
હો તો નહીં ધોઈને તૈયાર થઈને આવી જાય. કે ના આવ્યો છું
આ તૈયાર તો છું.
તૈયાર તો છે ખેમો.
આમ હવારોનો નાયો છે ને,
જબ્બો એને છે એટલે કહું, જબ્બો એને એવા છે.
તે બેસતું વર્ષ નહીં આવ્યો
એ તો એને એક કલર ના ગમે છે એટલે બધા આવા કલર ના.
હા હેર ને આ તો જબ્બો લઈ આલું હેર.
હા એમ
હાલે હેરો
તો સારું.
હું એ બાઈક મેલીને આવું ઘેર.
હેડ ખેમા, મેળ આવી ગયો.
જીવણિયા મેં તો હેર.
એ હા.
આપણે હેડવું છે ઘેર હાલ.
હો પણ હેર.
હેડો
સરપંચ ચા પાણી કરવાની હતા,
અરે ત્યાં ચોકડી ઉપર કરીએ હેરો.
અમે પાછા.
નકા આવો ઘેર આપડે ચા પાણી કરીએ.
ના ના, અંબાજી જઈને બધું કરીએ હેરો.
બાબુજી, આ ખાધે જો.
હેડો ખેમા, હેડો.
ચાલુ કર બોણા. કેમાં આ સોમા કાકા બે હાર તો જજે.
હો,
એ ખમા, ઊભો તો રલે, બિહાર તો જા.
એ મોય હવા નહીં શોમા કાકા, હવા ઓછી છે.
તારો મશે દારા આવે છે. આ સાયકલ તોય નહીં બેઠતો, પણ ગાડી તો મને બિહારી લે.
હાલ બેહી દો ને, હેલો ને.
ડીઝલ નહીં, પેટ્રોલ નહીં, જવા દે.